સાબરડેરી આંદોલનમાં એકતાળીસ પશુપાલકોની ઐતિહાસિક જીત, જેલ મુક્તિ બાદ ભાવુક દ્રશ્ય. સાબરકાંઠાની સાબરડેરી સામે ચાલી રહેલા આંદોલનમાં જેલમાં ગયેલ પશુપાલકો માટે આજે એક ઐતિહાસિક દિવસ રહ્યો. એક અઠવાડિયા બાદ જેલમાં બંધ સુડતાળીસ પશુપાલકો પૈકી એકતાળીસ પશુપાલકોને આજે જામીન મળતા સાબરકાંઠા સબજેલ ખાતે અત્યંત લાગણીસભર અને ભાવુક દ્રશ્ય જોવા મળ્યા હતા. જેલમુક્ત થયેલ પશુપાલકોને આવકારવા માટે જેલની બહાર મોટી સંખ્યામાં અન્ય પશુપાલકોને તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા. જેલમાંથી બહાર આવતા જ આ પશુપાલકોને ફુલહાર પહેરાવી ભવ્ય આવકાર આપવામાં આવ્યો, જે પશુપાલક સમાજમાં ખુશીની લહેર લઈ આવ્યો છે. આ જામીન પશુપાલકોના સંઘર્ષની એક મોટી જીત તરીકે જોવામાં આવી રહી છે. સાબરડેરી સામેના વિરોધ વચ્ચે પશુપાલકોની આ જેલ મુક્તિને એક ઐતિહાસિક જીત તરીકે ઉજવવામાં આવી રહી છે, જે પશુપાલક સમાજની એકતાને દ્રઢ નિશ્ચયનું પ્રતીક છે. આગળની કાર્યવાહી શું રહેશે અને આ આંદોલન કઈ દિશામાં આગળ વધશે તે જોવું રહ્યું. સાબરડેરી આંદોલનમાં એકતાળીસ પશુપાલકોની ઐતિહાસિક જીત, જેલ મુક્તિ બાદ ભાવુક દ્રશ્ય. સાબરકાંઠાની સાબરડેરી સામે ચાલી રહેલા આંદોલનમાં જેલમાં ગયેલ પશુપાલકો માટે આજે એક ઐતિહાસિક દિવસ રહ્યો. એક અઠવાડિયા બાદ જેલમાં બંધ સુડતાળીસ પશુપાલકો પૈકી એકતાળીસ પશુપાલકોને આજે જામીન મળતા સાબરકાંઠા સબજેલ ખાતે અત્યંત લાગણીસભર અને ભાવુક દ્રશ્ય જોવા મળ્યા હતા. જેલમુક્ત થયેલ પશુપાલકોને આવકારવા માટે જેલની બહાર મોટી સંખ્યામાં અન્ય પશુપાલકોને તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા. જેલમાંથી બહાર આવતા જ આ પશુપાલકોને ફુલહાર પહેરાવી ભવ્ય આવકાર આપવામાં આવ્યો, જે પશુપાલક સમાજમાં ખુશીની લહેર લઈ આવ્યો છે. આ જામીન પશુપાલકોના સંઘર્ષની એક મોટી જીત તરીકે જોવામાં આવી રહી છે. સાબરડેરી સામેના વિરોધ વચ્ચે પશુપાલકોની આ જેલ મુક્તિને એક ઐતિહાસિક જીત તરીકે ઉજવવામાં આવી રહી છે, જે પશુપાલક સમાજની એકતાને દ્રઢ નિશ્ચયનું પ્રતીક છે. આગળની કાર્યવાહી શું રહેશે અને આ આંદોલન કઈ દિશામાં આગળ વધશે તે જોવું રહ્યું. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.